પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, તો અહીંયા પુષ્પા ભાવ. ભાવની કોડી.
કટલેશ, હું તને હંમેશા માટે છોડીને શેષાચલમના જંગલમાં જઉં છું. મને આપણી દોસ્તીની બહુ યાદ આવશે. તું મને શોધવાની કોશિશ ન કરતો અને તું મારા વગર જીવવાની આદત પાડી દેજે. અત્યાર સુધી તને મારી કુહાડી અને મારી ચિઠ્ઠી મળી ગઈ હશે. ઉમ્મીદ કરું છું કે ભગવાન આપણે ફરી ભેગા કરશે. કટલેશ, તારો પુષ્પા.
પુષ્પા ખોવાઈ ગયો છે, એ પણ શીશાસલમ જંગલમાં.
તો હવે શું કરીશું સરપંચ સાહેબ?
હા હા, હવે શું કરીશું?
હા, હવે શું કરીશું સરપંચ સાહેબ?
એક વ્યક્તિ છે જો તમારા પુષ્પાને જંગલમાંથી શોધી લાવશે,
કોણ છે સરપંચ સાહેબ?
જેને જોઈ જંગલના સાવજ પણ ડરી જાય છે. સાપનો એ નાસ્તો કરે છે. જંગલનો એ તો રાજા છે, રાજા.
સરપંચ સાહેબ, એને બોલાવો ને.
વાત પોકી ગઈ છે, એ તો જંગલમાં જતો રહ્યો, જતો રહ્યો.
હેલિકોપ્ટર વાળો એની માને કેમેરો બંધ તો ને.
ચાલુ છે, ચાલુ.
તો નમસ્કાર, હું છું બિયર બાબુ. મારે આ શીશાચલમના જંગલના અંદર પુષ્પારાજને ખોળવાના છે. અહીંયા પુષ્પારાજને ખોળતા ખોળતા મારે એ રીતના સર્વાઈવ કરવું છે એ તમને બતાવવાનું છે. પુષ્પારાજ આ કોણ છે? પુષ્પારાજ, પુષ્પારાજ. દોસ્તો, હું રાતના આગ સળગાવવા માટે લકડા ભેગા કરું છું, પણ મારે અહીંયા રાત નથી પડવાની, કારણ કે પાંચ મિનિટમાં હું બહાર નીકળી જઈશ પુષ્પારાજને જોવાની. માં પડાવવા જાય લાકડા. હવે મારે જવું પડશે આગળ. અને જો અહીંયા રસ્તા રસ્તા ઉપર સાપ, બીચ્છુ, કેકડા, શું ખાવાની મજા આવશે. આ જો ઝાડ છે અહીંયા, બધા ઝેરીલા ઝાડ. અને આ શું છે? હો, આ તો ઝાડ છે. ધીરે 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 કદમ કદમ પર ખતરા છે અહીંયા પણ, અને ખતરાનો તો ખેલાડી હું બચપનથી છું.
બીડી બાબા ઝાડ, બીબી બાબા, અને પીવાથી શરીરના અંદર દુખાવો અને કમ્પ્લીટની તંદુરસ્તી આવે છે. સવારે સવારે પ્રેશર પ્રેશર પણ કમ્પ્લીટ આવે છે. પાછળ આવો. દેખો, આ બીડીનું ઝાડ છે, બીડીનું. તેના દુનિયામાં ખાલી આઠ જ ઝાડ બચ્યા છે. આ બીડી પીવાથી બહુ જ તમને તંદુરસ્તી આવશે. હમ કેમેરામેન શું કરી રહ્યો? કેમેરા કેમેરામેન શું કરી રહ્યો? આગુ કર, આગુ કર, લ્યા, આગુ કર. આ જંગલમાં દૂર દૂર સુધી પાણી નથી. મારે પાણી પીવા માટે મને લાગે છે મારું પિશાબ પીવું પડશે, પણ હું ગાંડો નથી, કારણ કે મેં ફ્લિપકાર્ટ ને એમેઝોનથી અહીંયા કણ પાણી ઓર્ડર કરી દીધું હતું. કેટલા જલ્દી પાણી આવી ગયું છે. તો હવે હું પાણી પીને તમને આગળ કઈ રીતનું સર્વાઈવ કરવું અને પુષ્પારાજને કઈ રીતના શોધવા એ તમને બતાવીશ. ભયંકર જંગલના અંદર હવે મને ભૂખ લાગી છે. હવે મારે નાસ્તાનું કંઈક કરવું પડશે, નાસ્તાનું કંઈક કરવું પડશે. ઓ my God, મારી બંદૂક ક્યાં ગઈ? હા, બહુ ખતરનાક જીવડું છે આ રહ્યું. તે જમીનમાં રહે છે, જે જમીનમાં રહે છે અને માણસોને પણ ખાઈ જાય છે. તો આ જીવડાનું નામ છે માઓ. ઓ ઓ ઓ ઓ ઓ હા, આ જીવડાનું નામ છે માઓ. તેનો સવાલ તેને ખાઈને મારે જોવું પડશે. તેનો સ્વાદ બહુ નથી દાર જાજો માર પીઓ પીપી જેવો આવે છે. મારા ઉપર કાબુ કરી દીધું આ. એનો સ્વાદ બહુ જ ખરાબ છે, બહુ. પુષ્પારાજની કવાડીનો અવાજ આવ્યો છે. લાગે છે પુષ્પારાજ આસપાસ જ છે. આપણે તેમને શોધીશું અને એમને પૂછીશું કે શું કરો છો તમે, જંગલમાં ચમ ભાગી ગયા હતા? ઓકે, તો પુષ્પારાજ આપણને મળી ગયા છે, સામે દેખાય છે પુષ્પારાજ, અને આપણે એમના જોડે જઈશું અને એમને પૂછીશું ને એમને આપણા સંગાથે લઈ જશું. હા, પણ એક વાત કે પુષ્પારાજ ને એ નથી ખબર કે અમે એમના મિત્ર છે, પણ એમની કદી આપણા પર હુમલો કરી શકે છે, એટલે આપણે થોડું ધ્યાનથી રાખવાનું છે. પુષ્પારાજ, પુષ્પરાજ,
કોણ છે તું? કોણ છે તું?
પુષ્પરાજ, મને તમારા સિન્ડિકેટના મેમ્બરે તમને લેવા મોકલ્યો છે. પુષ્પરાજ,
તું કોઈ બી હોય, જોથી આવ્યો તો જતો રે પાછો.
પુષ્પરાજે આપણને છોડી દીધા છે, પણ આપણે એમને જઈને પૂછીશું કે તમે અમારા પર હુમલો ચમ કરે. પુષ્પરાજ,
એ તને એક વખત કીધું ખબર નહીં પડતી પાછું જવાનું લે, જતું રે પાછો.
હા પુષ્પરાજમાં મને લઈ જાઓ પુષ્પરાજ, હું તમારા પગે પડું, મને કોણ તમે જંગલ ચમમાં ચમ આયા હતા?
એક વાત કે મને, સિન્ડિકેટ વાળા કે કોઈ નહીં આવ્યો તો તું ચમ આવ્યો?
હા બોલો ને. તમારા સિન્ડિકેટ વાળાની તાકાત નહીં કે આ જંગલમાં આવવાની? મને જોઈને તો જંગલના હાવટ પણ ડરી જાય છે.
આવ્યો મારું વાળું બીકણ. હેટ હેટ.
પુષ્પરાજ બહુ જ રૂડ માણસ છે. પુષ્પરાજ હેડો ને મારા હંગાતે.
તું પાછો આવી ગયો હોય કે? તને એક વખત કીધું ખબર નહીં પડતી હું તારા હંગાત નહીં આવવાનો.
તમે જંગલમાં ચમ આયા મને એ તો કહો. પુષ્પરાજ હેડો ને મારા હંગાતે. પુષ્પરાજ પણ મને એ તો કહો તમે જંગલમાં કેમ આવી ગયા? પુષ્પરાજ, પુષ્પરાજ કોને મને? અરે તમે નહીં કહો તો તમારા કટલેટની સોગન.
તું કટલેક ને કેવી રીતના ઓળખી?
જ્યારે પુષ્પરાજ તમે જંગલમાં આવી ગયા હતા ને, તો ત્યારે તમારા સિન્ડિકેટના મેમ્બર કરતા તમારો કટલેટ બહુ રડતો હતો, તે ખાવાનું પણ નથી ખાતો. એને મને પર્સનલી મેસેજ કરીને કીધો કે તું મારા પુષ્પરાજને પાછો લાવજે, હું તમને લીધા વગર અહીંયાથી પાછો નહીં જાઉં. હવે તો કહો પુષ્પરાજ કે તમે આ જંગલમાં કેમ આવ્યા? અરે મારા માટે નહીં તો તમારા પેલા કટલેટ માટે તો કહો પુષ્પરાજ.
તારું અભડવું જ છે ને, હેડ મારા હંગાત.
હા આ ભાઈઓ પુષ્પરાજ, આ જંગલમાં તમે ચેરી રીતે રહો, એના વાઘ તો કેટલા ડેન્જર છે બાપા, ખાઈ જાય બાપા, ખાઈ જાય. પુષ્પરાજ તમે મને કીધું નહીં કે તમે જંગલમાં કેમ આવ્યા હતા?
આ એ વખતની વાત છે જ્યારે હું આખા સિન્ડિકેટ ઉપર રાજ કરતો હતો. મારો કોઈ બી દુશ્મન મારો વાળે વાંકો નથી કરી શકતો હતો. તે સમયે હું જંગલમાં ચંદનના લાકડા કાપવા ગયો. પછી મારી જિંદગીમાં શેખાવત નામના તુફાનની એન્ટ્રી થઈ. ઝુકેગા નહીં.
પુષ્પા પુષ્પા પુષ્પા, માલ તો હશે.
माल मिलेगा तो पुष्पा नहीं मिलेगा, पुष्पा मिलेगा तो माल नहीं मिलेगा।
શું બોલ્યો પુષ્પા? માલ તો તારા કાકાને બી બતાડવો પડશે.
શેખાવત સાહેબ, માલ મારા જોડે નહીં.
તું એમ નહીં મોને લ્યા, તને ચોકીમાં લઈ જવું પડશે. હેડ. પુષ્પા પુષ્પા પુષ્પા, તું એ સિન્ડિકેટ પર રાજ કરવા વાળો આજે મારા સામે નિયત તો પડ્યો છે.
શેખાવત, તું મને જેલની જગ્યાએ હવે કેમ લાયો?
તારા જેવા ગુંડાઓને જેલમાં નહીં, સીધું એન્કાઉન્ટર કરાય. તારો સમય આવી ગયો છે પુષ્પા. કોઈ આખરી ઈચ્છા? મોત ને સામને જોઈ હજી પણ તને હસી આવે છે? હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ, દસ જ મિનિટમાં પુષ્પાનું એન્કાઉન્ટર કરીને આવું છું સાહેબ. હા સાહેબ, જય હિન્દ.
ઝુકેગા નહીં.
શેખાવત, શેખાવત, શેખાવત. પુષ્પાને પકડી શકે એવો કોઈ કાનૂન નથી આ દુનિયામાં.
પુષ્પા, આ દુશ્મની તને મોંઘી પડશે.
મને અમે સસ્તી વસ્તુ ગમતી નહીં. ઝુકેગા નહીં સાલા.
પુષ્પા, એ પુષ્પા, તને અને તારા સાથ વાળાને બધાને હું ખતમ કરી નાખીશ.
તારાથી થાય એ કરી લે. દમ હે તો રોક કે દિખા શેખાવત, દમ હે તો રોક કે દિખા શેખાવત. એટલે હે જંગલમાં લકડા
હા, હેડો હેડો. તમે કેમ પુષ્પા ભાવ આટલા હાંફી રહ્યા હો? હવાના થઈ દેખાતા નતા તમે. આ તમારી કોવડી મારી જોડે, તમે તો કોઈ દી કોવડીવાના બહાર જતા નતા.
બહુ લોબી વાત હે, હું તને કહું હેડમાં રંગા.
હા પુષ્પા ભાવ, તમે તો મારા મોટા ભાઈ જેવા હો. તમે ના હોય તો મારા જિંદગી થાવ ઝંડ હે. આ તો તમે સારું કર્યું હતા મારી યારે. અત્યારે તો ચાંદનો મરી જ જેવા પુષ્પા ભાવ.
એટલે એક કામ કર ને માર
હા હા
પાણી લેતો.
હા, લેતા હોય તમારી કોવડી લે. આ પુષ્પા ભાવ આવું કોઈ દી કરતા નહીં. આજ ચમ આવું કરે? આજ કઈક સારું લોચા જેવું લાગે હે. અમે વાતે ના કરી, આઈને તરત હાફીને ડાયરેક્ટ ત્યાં જ્યા, એ મને ડાયરેક્ટ પાણી ભરવા મોકલી દીધો. હા, કંઈક તો લોચા લાગે હે. ચાલો જવા દે, હમણાં પાણી લઈને આવ ને પછી એમની યારે વાતચીત કરી જવું.
આ રીતે હું શેખાવતને ચોદું બનાવીને જંગલમાં નાહી આવ્યો હતો.
તો કટલેટનું શું? એ તો તમારા વગર એક પલ પણ નતો રહી શકતો પુષ્પા ભાવ.
કટલેકને મારી સાથે જીવનો જોખમ હતો એટલે હું જંગલમાં એકલો નાહી આવ્યો.
તો ચાલો ને પુષ્પા ભાવ મારા સંગાતે.
અને પેલા શેખાવતનું
તમે એની ચિંતા ના કરો, મેં અને કટલેટે તમને વિદેશ મોકલવાનું બધી પ્લાનિંગ ગોઠવી દીધી છે.
અને કટલેક ક્યાં છે?
કટલેટ મારા માણસ ને કટલેટ બંને આગળ ઊભા છે. તમને બાઇક ઉપરથી એરપોર્ટ ને એરપોર્ટથી વિદેશ.
ચાલો તો હજુ કેટલીક વાર બિયર બાપુ.
અરે આવી જશે યાર, આમ તો આવી જવા જોઈએ, પણ હજુ સુધી આયા નથી લાગતા. એટલે એક કામ કરો, એ આવે ને ત્યાર સુધી તમે બીડી પીઓ.
એટલે બીડી જોતી લા,
શીશાચલમના જંગલમાંથી બીડી બાબુ ઝાડમાંથી એક બીડી ચોરી કરી લીધી હતી. તમે બીડી પીઓ, બીડી.
મને જ કમી હતી ચાંદની. લે તારાથી તો આ નહીં હળકતું.
અચ્છા, મારાથી નહીં લાગતું? અભી હલકાવડું તો. હે, પીઓ પીઓ પીઓ.
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ,
બેહો બેહો બેહો. પુષ્પા ભાવ આવજો, પુષ્પા ભાવ.
ધન્યવાદ બિયર બાબુ, ધન્યવાદ.
ધન્યવાદ ધન્યવાદ નહીં, પૈસા અકાઉન્ટમાં નાખી દેજો.
હા હા, પૈસા આવી જશે.
આવી જશે.
હા હા.
પુષ્પા ભાવ, હું આઈ લવ you Pushpa ભાવ. મિશન સક્સેસફુલ થઈ ગયું. તો મિત્રો, પુષ્પરાજ તો એમના ઘરે જતા રહ્યા અને કટલેટનો એનો ભાઈબંધ મળી ગયો અને મને મારા પૈસા. હવે હું કોઈ મિશન પર નહીં જાઉં, કારણ કે હવે મારું પિક્ચર પૂરું.
પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્ત.